નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. પંચમહાલ જિલ્લાના શહેરા ખાતે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરા ખાતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત પંચમહાલ જિલ્લાના નગરપાલિકાના ઓફિસર તેમજ શહેરા નગરપાલિકાના એસઆઈ અને મુક્તજીવન disaster management and rescue training academy IHRDC શહેરાની team દ્વારા શહેરા નગરપાલિકા વિસ્તારમાં આવેલા વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાયો હતો. રીપોર્ટર કૈલાસ ચારેલ, શહેરા. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.